Amdavad શહેરના વાળીનાથ ચોક પાસે મોડી રાત્રે અમૂલની દૂધ ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ હતી. વાળીનાથ ચોક પાસે મોડી રાત્રે આગળની ટ્રકમાંથી પથ્થરો નીચે પડતા પાછળ અમૂલની ટ્રક પલટી ખાઈ ગઈ હતી. તદુપરાંત પથ્થરો પરથી ટ્રક નીકળતા ટ્રકનું ટાયર ફાટ્યું હતું. અમૂલની ટ્રક પલટી ખાઈ જતા રોડ રસ્તા પર દૂધની નદીઓ વહી હતી. તો ઘટનામાં ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી હતી. જોકે રોડની વચ્ચોવચ્ચ ટ્રક પલટતા ટ્રાફિક જામ સર્જાયો હતો.
વહેલી સવારે અમૂલની જે કન્ટેનર આવે છે, વહેલી સવારે અહીં પથરા પડ્યા હતા, જેના કારણે આ ટ્રક છે પલટી મારી ગઈ હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમામ દૂધની થેલીઓ છે અને જે અમૂલની જે સામગ્રીઓ છે એ લઈને અત્યારે રોડ ઉપર આવી ગઈ છે. તમે જોઈ શકો ટ્રકની હાલત, જે રોડ પર સવારે પથરા પડ્યા હતા તેમાં રોડ પર ટાયર ફાટતા આ સમગ્ર ઘટના થઈ હતી. આપણી સાથે એક ભાઈ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, સમગ્ર ઘટના કઈ રીતે બની હતી?
હા, સવારે ચાર વાગે ગાડી આવતી હતી મ્યુનિસિપાલિટી જે આપણે શું કે આવ્યા કે આવ્યા કે ને સવારે ગત સવારે ડમફરિયામાંથી મોટો હે મતલબ એક્ટિવા બાઇક જેટલો મોટો પથ્થરો હતો, એ પથ્થરો ડ્રાઈવરના હાથથી બેલેન્સ ના રહ્યું તો બ્રિજની એકદમ એક્ઝેક્ટ વચ્ચો વચ્ચે જ હતો, તો બેલેન્સ ના રહ્યું તો ડ્રાઈવર ઉપર ચડી ગયો.
સમગ્ર ઘટના કઈ રીતે બની હતી?
મ્યુનિસિપાલિટીવાળા તો હાલ આયા સાફ કરીને જતા રહ્યા છે. અને ઘટના એ કે પથરાના કારણે ઘટના બની છે અને કારણ કે પલટી ખાઈ ગઈ અને ટાયર પથ્થર ઉપર ટાયર ફૂટી ગયું, ફૂટર ફૂટ ટાયર ફૂટતા ગાડી પલટી ખાઈ ગઈ. મારા ખ્યાલથી સાતથી આઠ લાખનો ખર્ચો આવી ગયો છે.
કેટલા કેટલા લોકોને ઈજા થઈને કઈ?
ઈજા તો એક ડ્રાઈવર એક જ હતો, ડ્રાઈવર બચી ગયો, ભગવાન માતાની દયા છે. તો હાથ ઉપર ખાલી સહેજ ઈજા થઈ છે, બચી ગયો ડ્રાઈવર. ડ્રાઈવરને બીજું કંઈ થયું નહીં, દવાખાને ડ્રાઈવર છે.
તો ચોક્કસથી આ રોડ પર તેમનું કહેવું છે કે રોડ પર આગળ એક બીજો ટ્રક ચાલતો હતો, જેના કારણે એમાંથી માટીને પથરા પડ્યા અને રોડનું જે રોડ પર પથ્થર પડવાથી જે ટ્રકનું ટાયર છે એ ટાયર ફાટી ગયું. તમે ટ્રકની હાલત જોઈ શકો છો કે સમગ્ર કન્ટેનર છે અત્યારે બરબાદ થઈ ગયું છે. રોડ પર દૂધ છે, ઓઇલ ઢોળાયું છે. અમે પણ અપીલ કરીએ છીએ કે અહીંયા ટ્રાફિક છે એ ખૂબ જ જે લાંબી કતારો સર્જાઈ ગઈ છે અહીં. કદાચ જો વાત કરવામાં આવે તો જે શાસ્ત્રીનગરથી અહીં જે જીએમડીસી તરફ જે રોડ જઈ રહ્યો છે ત્યાં ટ્રાફિકની લાંબી કતારો છે અત્યારે સર્જાઈ ગઈ છે આ અકસ્માતના કારણે. અમે પણ અપીલ કરીએ છીએ કે આ રોડ પર તમે અત્યારે અહીં આવવાનું ટાળો, કેમ કે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, સર્જાઈ ચૂક્યો છે. સદભાગ્યે સદનસીબે ડ્રાઈવરની જાન પણ બચી ચૂકી છે, તેને કોઈ ગંભીર ઇજા નથી આવી. કેમેરામાં અજય નીલેવાર સાથે મયદીપસિંહ રાઠોડ.
લોકરક્ષક દળ અને પીએસઆઈ ભરતીની ફોર્મ ભરવાનો અને ફી ભરવાનો સમય પૂર્ણ થઈ ગયો છે. ચોમાસા બાદ શારીરિક કસોટી લેવાશે. ધોરણ બાર અને સ્નાતકની પરીક્ષા આપી હશે અને જેમના પરિણામ બાકી છે તેવા જ યુવાનો.